બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ સાથે સિંગાપોરમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સભ્ય તરીકે ઉપસ્થિત રહ્યા. ઓપરેશન સિંદૂર અંતર્ગત ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળ શ્રી સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ જાપાન તથા દક્ષિણ પૂર્વી દેશોની મુલાકાત કરી રહ્યા છે, જેમાં વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સિંગાપોરની મુલાકાતે આવેલા બધા પક્ષોની સંસદીય ભાગ બન્યા હતા. આ મુલાકાત ભારત સરકાર દ્વારા આયોજિત આઉટરીચ પહેલનો હિસ્સો હતી, જેનો મુખ્ય ઉદ્દેશ આસપાસના દેશો સાથે આતંકવાદ સામે ભારતના સંકલ્પને વહેંચવાનો અને ઓપરેશન સિંદૂર તેમજ આતંકવાદ વિરોધી નવી રણનીતિની વિગતો રજૂ કરવાનો હતો. પ્રતિનિધિમંડળમાં વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સામેલ હતા, જેમાં ડોક્ટર હેમાંગ જોશી ઉપરાંત અન્ય પ્રભાવશાળી સાંસદો, પૂર્વ રાજદૂતોએ ભાગ લીધો. પ્રતિનિધિમંડળના મુખ્ય સભ્યોમાં સામેલ હતા સંજય કુમાર ઝા, શ્રીમતી અપરાજિતા સારંગી, અભિષેક બેનર્જી બ્રિજલા, શ્રી જોન બ્રિટાસ, શ્રી પ્રંદા બરુહા, ડોક્ટર હેમાંગ જોશી, સલમાન ખુરશીદ, પૂર્વ વિદેશ મંત્રી, રાજદૂત મોહન કુમાર, ફ્રાન્સ અને બહેરીન માટેના ભારતના પૂર્વ રાજદૂતોએ મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન મહત્વપૂર્ણ સંવાદ કરવામાં આવ્યો તથા તમામ પદાધિકારીઓએ દેશ તરફથી આતંકવાદ વિરુદ્ધની આ લડાઈમાં ભારતને સમર્થન જાહેર કર્યું છે. ભારતના તાજેતરના આતંકવાદ વિરોધી પ્રયાસો, ખાસ કરીને પહેલગામ હુમલા પછી શરૂ કરાયેલ ઓપરેશન સિંદૂર અને નવી રણનીતિ અંગે સ્પષ્ટ વલણ રજૂ કરાયું. ભારતના સ્પષ્ટ સંદેશે આ મુદ્દાઓ સામેલ કર્યા. ભારત પર આતંકી હુમલો થશે તો તેને યુદ્ધ ગણી કડક જવાબ અપાશે, ન્યુક્લિયર ધમકી સહન નહીં કરાશે અને આતંકને ટેકો આપતી સરકાર અને આતંકવાદીઓ વચ્ચે ભેદ નહીં રાખવામાં આવે. અંતમાં સિંગાપોર મુલાકાત પૂર્વે પ્રતિનિધિ મંડળે જાપાન અને દક્ષિણ કોરિયાની મુલાકાત લીધી હતી અને હવે તેઓ ઇન્ડોનેશિયા અને મલેશિયા તરફ જશે.
Operation Sindoor Global Outreach Mission અંતર્ગત ગ્રુપ થ્રી, કે જેના લીડર સંજય કુમાર ઝાજી છે, એમના નેતૃત્વ હેઠળ સાઉથ ઇસ્ટ એશિયા અને જાપાનના પ્રવાસે નીકળેલી સમગ્ર ટીમ એ જાપાન, રિપબ્લિક ઓફ કોરિયા અને ત્યારબાદ સિંગાપુરનો પણ પ્રવાસ પૂર્ણ કરી હવે ઇન્ડોનેશિયા ખાતે પહોંચ્યા છે. સિંગાપોરની અંદર ખૂબ જ સકારાત્મક રીતે સમગ્ર ડેલિગેશનની તમામ બેઠકો રહી, સંવાદ રહ્યો અને સિંગાપુરના માનનીય વિદેશ મંત્રી, સિંગાપુરના ગૃહમંત્રી, સિંગાપુરના કાયદા મંત્રી, સિંગાપુરના તમામ થિંક ટેન્ક્સ અને કાઉન્ટર ટેરરિઝમ એજન્સીઝ, સિંગાપુરના ઇન્ડિયન ડાયસ્પોરા, આ તમામ સાથે બેઠક કરી અને કયા પ્રકારે દુશ્મન દેશ દ્વારા, પાકિસ્તાન દ્વારા જે આતંકવાદને વધારેમાં વધારે પ્રોત્સાહન આપી અને ભારતને નુકસાન કરવાનું જે કાવતરું ચાલી રહ્યું છે અને એના જવાબમાં જે ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું છે એ બાબતે વિસ્તૃતપણે ચર્ચા પણ કરી છે. મને જણાવતા આનંદ થાય છે કે સિંગાપુરના તમામ મંત્રીશ્રીઓથી લઈ અને સિંગાપોરના થિંક ટેન્ક્સ દ્વારા એક સ્વરે ઓપરેશન સિંદૂર અને ભારતનું જે આતંકવાદ ખિલાફની જે લડાઈ છે એમાં સંપૂર્ણપણે સમર્થન પણ આપવામાં આવ્યું છે અને એમના સોશિયલ મીડિયામાં પણ આ બાબતે એમણે એમની માહિતી શેર પણ કરી છે. ત્યારે સિંગાપુરનો પ્રવાસ ખૂબ જ સફળ રહ્યો છે અને હવે અમે ઇન્ડોનેશિયા આવી અને ઇન્ડોનેશિયાના જે અમારી જે બાયલેટરલ મિટિંગ્સ છે એની શરૂઆત કરી છે.